રાવણને માર્યો, બીજા રાક્ષસોનો વધ કર્યો, શબરીના હેઠા બોર ખાઈને અસ્પૃશ્યતા નિવારણનું કામ સૌની પહેલા રામે કર્યું હતું. અહલ્યાનો ઉદ્ધાર કર્યો. તો અનેક કામો જો જંગલમાં ન જાત તો આ પ્રશ્ન બનવાનો નતો. રામ ખાલી એક રાજા તરીકે યોદ્ધામાં બેસી ગયો. છતાં પણ એ ભાજપવાળા એવું કહેતા હોય કોંગ્રેસની મંથરાઓ, એમાં તમે બધા આવી ગયા ને હું આવી ગયો ને ગેનીબેન આવી ગયા. કોંગ્રેસની મંથરાઓ તમારી પાસે આવીને તમને એકબીજાને વાક વિખત કરવાનું, તમને એકબીજાને વઢાડી મારવાનું, જ્ઞાતિ જ્ઞાતિના વચ્ચે આ બધું ઝઘડા કરાવશે. છેલ્લા પંદર વર્ષથી ગેનીબેન આ વિસ્તારની અંદર કામ કરતા હોય, એક પણ સમાજની અંદર ઝઘડો કરાયો એને એક પણ બનાવ નથી ગેનીબેને કરાયો, નથી અમે કરાયો, નથી કોંગ્રેસના બેટી આગી ગુલાબસિંહ હોય કે આખી બેટી આ સૌ ટીમે. આપણે હંમેશા કરીશું એકબીજા એકબીજા સમાજ વચ્ચે ભાઈચારો રહે. રાજપૂત સમાજ વચ્ચે રાજપૂત સમાજ, દલિત સમાજ દલિત સમાજ, બ્રાહ્મણ સમાજ કે પટેલ સમાજ કે ઠાકોર સમાજ, બધા સમાજ વચ્ચે સુખ શાંતિની ભાવના રહે એના માટે કોશિશ હંમેશા કરી છે. એટલે મારે એમને વિનંતી કરવાની કે ભાઈ મંથરાનું કામ અમે કર્યું હોત તો બે હજાર સાતમાં બેનને વોટ મળ્યા, કેટલા મળ્યા હતા? છવ્વીસ હજાર. એ ત્યારે સીટ અલગ હતી દિયોદરની, એમાં ત્રણ ચાર ઠાકોર ઉમેદવારો એના એ વખતે બેન હારતા નતા. જો એમણે એક કામ કર્યું હોત તો બે હજાર બારમાં સાઠ હજાર વોટ ન મળત. આપણે સાઠ હજાર વોટ તમે આ બધા તમે જ સામેથી આપણે સાઠ હજાર વોટ આવ્યા, પણ એ એક બે કઈ બે કારણોસર આપણે જીતી શક્યા નહીં. બે હજાર સત્તરમાં એક લાખ વોટ આવ્યા, બે હજાર બાવીસમાં એથી પણ વધારે વોટ આવ્યા, એક લાખ બે હજાર, અને આ બે હજાર ચોવીસમાં તમે દસ લાખ વોટ આપણે બધા આપીને ગેનીબેન જીત્યા. જો મંથરાનું વોટ કર્યો હોત તો આજે આખા આ તો આપણી તો ફરજ છે, આપણા માટે તો ગૌરવની વાત છે કે બેન જો લોકસભાની ટિકિટ લઈને આવતા ને આપણા વિસ્તારમાંથી જો લોકસભા તરીકે ચૂંટાઈ જાય તો આપણા માટે તો ગૌરવની વાત કહેવાય. અને આ વિસ્તારની અંદર આપણે તો આજથી જ કામ ચાલુ કરી દેવું પડે. ઘરે જઈને કાલથી કોઈ બીજા ક્યાંય જવાનું જ નથી, ઘરનું બૂથ, ગામનું જ બૂથ, એ બધું સંભાળી વધારેમાં વધારે વોટિંગ થાય. સમગ્ર જિલ્લાની અંદર હું ફર્યો છું, સમગ્ર જિલ્લાની અંદર આપણને તો બેને બોલાયા છે, વગર બોલાય બેનને સામેથી બોલાવે, આખા જિલ્લાની સામેથી બોલાવી એટલે લોકોએ કીધું બેન અમે તમારી સાથે છીએ. ને એક બીજી વિધાનસભાની સીટો વચ્ચે હરીફાઈ ચાલે, ક્યાં વધારે બોલો કે હું વધારે વોટ કઢાવીશ, બોલો કે અમે આગેવાનો કે અમે અમારા વિસ્તારમાં વધારે વોટ કરાવશું. એટલે હવે આપણી તો પહેલી ફરજ બને છે કે Vav વિધાનસભાની અંદર, Vav સુઈગામ ભાભર સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર જે વિધાનસભાની સીટો છે એમાંથી વધારેમાં વધારે વોટ અપાવવા પડે અને આપણે મહેનત કરીએ તો એ એકસો સો ટકા જીતીએ છીએ. આપણે આજે નિર્ણય લઈ લઈએ, વધુમાં વધુ લીડ આપણા વિસ્તારમાંથી નીકળે, આપણા દરેક ગામમાંથી, દરેક બૂથમાંથી લે અને એની નોંધ સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર લે. અત્યારે સોશિયલ મીડિયામાં, ફેસબુક બધું તમે જુઓ છે, સમગ્ર ગુજરાતની અંદર એકમાત્ર બનાસકાંઠાની સીટ હોટ ફેવરિટ છે. બેન જીતે છે એવું આખું ગુજરાત કહે છે, મીડિયાવાળા કહે છે, આપણે તો કહીએ કોંગ્રેસના આગેવાન તરીકે, મીડિયાવાળા એવું કહે છે કે બેન જીતે છે, એની નોંધ આખી દિલ્હી સુધી એની નોંધ લેવામાં આવી છે. ઘણા તમે અકળાણા છો, બધા તમારો ટાઈમ લેવો નથી. આજથી કામે લાગી જઈ. આપણે કોઈ ગાડીઓ લઈને ફરવું નથી, કોઈ મોટી સભાઓ નથી. બેન, તમે એની પહેલાં બધા કહેતા કે આપણે કોઈ સભા મોટી કરવી નથી, આપણે કોઈ બીજા રાજ્યના આગેવાનો બોલાવવા નથી. આપણે જે આ ધોળી તલી છીએ, તમે બધા આગેવાન, તમે અને આપણે એક આ જે ચૂંટણી આપણે લડ્યા, બારમાં લડ્યા, સત્તરમાં લડ્યા કે બાવીસમાં લડ્યા, એક વખત રાષ્ટ્રીય નેતાને કે કોઈ રાજ્યના નેતાને બોલાય છે.
આપણે જો એકે વખત બોલાયા, એકે વખત આપણે જો બોલાયા.
આપણે તમે બધા નેતા, તમે બધા જે કહીશો એ આપણે જ એમને મદદ કરીને જીત્યા છે. આપણે એ વખતે પણ એ જ રીતે બે હજાર બાવીસથી વધારે વોટ, વધારે લીડ, વધારે મતદાન થઈ અને આખા ગુજરાત બનાસકાંઠાની અંદર આપણી વધારે વિધાનસભાનું લીડ વધારે મળે એવી વોટ કરવા આપ સૌને વિનંતી કરું છું. વધારે.